નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સોલંકી યાજ્ઞિક. હું ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ વતી તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છીએ છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના ઓલિયંબા ગામે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં કે રાઠવા ભરતભાઈ મેરુભાઈ, જેમને ત્યાં આજે આપણે બીજામૃત કેવી રીતે બનાવવું એની પ્રક્રિયા આપણે લાઈવ નિદર્શન કરવા જઈ રહ્યા છીએ. તો એમાં આપણે લીધું છે સૌથી પહેલાં 10 લીટર જેટલું પાણી લીધેલું છે, 5 લીટર જેટલું ગૌમૂત્ર લીધેલું છે, 5 કિલો જેટલું ગાયનું છાણ છે, 50 ગ્રામ જેટલો ચૂનો છે અને એક મુઠ્ઠી જેટલી શેટાપાડાની અથવા વડલા નીચેની માટી છે. તો ચાલો આપણે એનું લાઈવ નિદર્શન જોવાનું છે. તો ચાલો આપણે લાઈવ નિદર્શન નિહાળીએ. તો સૌથી પહેલાં તો આપણે એમાં 5 લીટર જેટલું ગૌમૂત્ર એડ કરશું. પછી આપણે નાખવાનું છે ગાયનું છાણ,
દેશી ગાયનો ગોબર.
દેશી ગાયનું છાણ. પછી આપણે એમાં 50 ગ્રામ જેટલો ચૂનો એડ કરવાનો છે. અને છેલ્લે આપણે જે શેઢાપાડાની માટી છે એનું એક દ્રાવણ બનાવેલું છે એ આપણે નાખીશું.
આ દ્રાવણ જે તૈયાર થઈ જાય, બરાબર. આ જે કોમ્પોનન્ટ હતા બધા, આપણે સૌથી પહેલાં 10 લીટર આપણે ઘઉં આપણે પાણી લીધું, પછી 5 કિલો જેટલો દેશી ગાયનો ગોબર લીધો અને 5 લીટર જેટલું દેશી ગાયનું ગૌમૂત્ર અને 50 ગ્રામ જેટલો ચૂનો લીધો અને એક મુઠ્ઠી આપણે વડની નીચેની માટી લીધી, બરાબર. આજે બધી વસ્તુ મિક્સ કરીને આજે દ્રાવણ તૈયાર થયું, એનું નામ આપણે આપીશું બીજામૃત, બરાબર. એ બીજામૃત આપણે કોઈ પણ પાકના પટ આપવા તરીકે કામ લાગશે. છોડવા હોય તો એને બોળી રાખીને એને સીધા જમીનમાં નાખવાના અને એના પટ આપ્યા પછી કોઈ પણ દાણો છે એને ઓરવા માટે કે ગમે તેમાં તમે ઉપયોગ કરી શકો અને એ જંતુ રહિત થઈ જશે અને જે બીજજન્ય ફૂગ, જમીનજન્ય ફૂગજન્ય કે કોઈ પણ પ્રકારના એમાં રોગ જીવાત લાગશે નહીં અને છોડવો છે એ ચોંટી જશે અને દાણો છે એવો ને એવો ઉગી નીકળશે, એટલે જર્મિનેશનના ટકા પણ વધી જશે. આ પ્રક્રિયા તમામ ખેડૂતો આપણે અપનાવવાની છે અને એ બીજામૃતનો પટ આપ્યા પછી જે દાણાનો ઉગાવો થાય છે એ એકદમ છોડ પણ તંદુરસ્ત હોય છે અને કોઈ પણ રસાયણ વગરનો, કેમિકલ વગરનો હોય છે. જેથી કરીને આ પ્રક્રિયા આપણે બધા ખેડૂતો અપનાવીશું. એ જે બીજામૃત એ તમામ ખેડૂતો અપનાવશે તો એમની ખેતી પણ સુધરશે, જમીનમાં બેક્ટેરિયા પણ વધશે અને અળસિયાનો વધારો પણ થશે અને વસવાટ પણ થશે, જેના લીધે આપણે જમીન પોચી, ભરભરી અને હવાની અવર જવર, ભેજ સંગ્રહ શક્તિ વધશે અને સૂર્યપ્રકાશની પણ થોડી ઘણી આપલે થશે. તો આ પ્રક્રિયા તમામ ખેડૂતો વાપરે અને પોતાની ખેતીમાં બીજામૃતનો ઉપયોગ કરવા બધાને આગ્રહ છે, વિનંતી છે. એવી આપણે આશા રાખીએ છીએ, જેથી કરીને આજે જે શીખા એ પદ્ધતિ આપણે આપણી તમામ ખેતીમાં આપણે વાપરવાની આપણે ભલામણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય કિસાન.